આજે હું તમારી સાથે શેર કરવાની છું એકદમ ખસ્તા ક્રિસ્પી ફરસી પૂરીની રેસીપી. અને આ ફરસી પૂરી બનાવવા માટે આપણે મેદાનો બિલકુલ જ ઉપયોગ નથી કરવાના અને એક ખાસ ટેકનિકથી એને બનાવીશું કે જેથી આપણને વણવાની પણ જરૂર ના પડે. તો ઘઉંનો ઉપયોગ કરીને એકદમ ખસ્તા ક્રિસ્પી ફરસી પૂરી કેવી રીતે બનાવાય એ જોઈએ.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરી ઓલનું નોટિફિકેશન ઓન કરો રેસીપીનો વિડીયો સૌથી પહેલાં જોવા. હવે આપણે કાળા મરી લઈશું અને એક મસાલો તૈયાર કરીએ. તો મેં 1 ટીસ્પૂન કાળા મરી લીધા છે, 1 ટીસ્પૂન આપણે જીરું લેવાનું છે અને 1 ટીસ્પૂન અજમો લઈશું. તો જીરું, અજમો અને કાળા મરી ત્રણેયને આપણે આ રીતે ખાંડી લેવાના છે. મિક્સર જારમાં પણ તમે કરી શકો, પણ આપણે એને બહુ ફાઇન પાવડર નથી બનાવવાનો, પણ એને થોડા અધકચરા રહીને એ રીતે કરવાના છે. તો આ રીતે તમે એને ખાંડણી દસ્તામાં કરશો ને તો ઇઝીલી થઈ જશે. તો બસ આ રીતનું એનું ટેક્સચર રહેવું જોઈએ. અને તમારે જો મરી વધારે ગમતા હોય તો તમે ક્વોન્ટિટી હજુ થોડી વધારી શકો છો. હવે મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે. આપણે રોટલી બનાવવા માટે જે લોટ ઉપયોગમાં લઈએ ને આ એ જ લોટ છે. એની અંદર આપણે 4 ટેબલ સ્પૂન ચણાનો લોટ એડ કરીશું. તો 1 કપ તમે ઘઉંનો લોટ લીધો હોય તો 2 ટેબલ સ્પૂન તમારે ચણાનો લોટ એની અંદર એડ કરવાનો. તો મેં 2 કપ ઘઉંનો લોટ લીધો છે તો 4 ટેબલ સ્પૂન એની અંદર એડ કર્યા છે. મીઠું સ્વાદ મુજબ એડ કરીશું અને આપણે જીરું, અજમો અને મરી જે વાટીને રાખ્યા છે એ એડ કરીશું. 1 ટીસ્પૂન આપણે એની અંદર હિંગ એડ કરવાની છે અને 4 ટેબલ સ્પૂન એની અંદર આપણે ઘીનું મોણ એડ કરીશું. તમારે જો તેલનું મોણ નાખવું હોય તો નાખી શકાય, પણ ઘીથી એકદમ સરસ ખસ્તા બને છે. તો 1 કપ માટે 2 ટેબલ સ્પૂન આપણે ઘી લેવાનું છે અને ઘી અત્યારે મેં થીજેલું લીધું છે. તમે જો પીગેલું લો તો તમારે 5થી 6 ટેબલ સ્પૂન જેટલું લેવું. અને હવે આવે છે સૌથી અગત્યનું સ્ટેપ. આપણે મેદાનો ઉપયોગ નથી કરતા, ઘઉંનો ઉપયોગ કરીએ છીએ. તો લોટને તમારે એકદમ સરસ રીતે મોઈ લેવાનો છે. તો હાથથી આ રીતે તમારે બધો જ લોટ મોવાનો છે. જનરલી આપણે ઉતાવળ હોય ને એવું કરીએ કે મોણ થોડું ઘણું મિક્સ થયું ના થયું ને ફટાફટ પાણીથી લોટ બાંધવાનું શરૂ કરી દઈએ છીએ અને ત્યાં જ આપણી સૌથી મોટી ભૂલ થાય છે. લોટનો એક એક કણ, એટલે કે ઘઉંનું જે પણ કણ છે એની પર આપણે એકદમ સરસ રીતે ઘીનું કોટિંગ કરી દઈએ મોણથી, તો જ્યારે લોટ બંધાય અને પછી પૂરી તળાય ને તો એકદમ એ ક્રિસ્પી બને છે. તો આ સ્ટેજ ખાસ અગત્યનું છે. તો આ પ્રમાણે મુઠ્ઠી બંધાય એટલું મોણ લેવાનું અને બે હાથથી બધો જ લોટ એકદમ સરસ રીતે મોણવાળો આ રીતે કરી લેવાનો છે. અને ત્યાર પછી આપણે થોડું થોડું પાણી નાખી આનો લોટ બાંધીને તૈયાર કરીશું. અને લોટ આપણે બહુ ઢીલો નથી બાંધવાનો, થોડો કઠણ હોય એવો જ રાખવાનો છે. તો પાણી થોડું થોડું નાખતા જવાનું અને તમે જો ઠંડા પ્રદેશમાં રહેતા હો અથવા તો એકદમ ઠંડીની સિઝન હોય તો પાણી તમારે થોડું હુંફાળું લેવાનું છે. અને થોડું થોડું પાણી નાખી એનો થોડો કઠણ હોય એવો લોટ બાંધી અને આપણે તૈયાર કરી લઈશું. તો લોટ તમારો કઠણ હશે ને તો હું તમને એનું ટેક્સચર બતાવું તો તમે જોઈ શકશો કે આ રીતનું આપણે જે રૂ હોય ને તો રૂને તમે ખેંચો તો અંદર કેવું ટેક્સચર લાગે, બસ એવું ટેક્સચર આનું તૈયાર થશે. અને લોટ તમારે આ રીતે મસળી મસળીને ભેગો કરવાનો છે. જો ઢીલો કરી દીધો હશે ને તો આપણી જે પૂરી છે ને એ સરસ ક્રિસ્પી નહીં બને. તો લોટને તમારે લગભગ 8થી 10 મિનિટ માટે આ રીતે મસળી અને ભેગો કરવો પડશે, ત્યારે એનું ટેક્સચર થોડું સ્મૂથ થશે. અને આપણે ઘઉંનો ઉપયોગ કર્યો છે અને એમાંથી આપણે એકદમ સરસ ક્રિસ્પી પૂરી બનાવવાની છે, તો લોટને તમારે સરસ રીતે મસળવો પડશે 8થી 10 મિનિટ માટે. તો લોટ આ રીતનો મેં થોડો કઠણ એવો રાખ્યો છે. હવે ઢાંકીને એને 15 મિનિટ આપણે રેસ્ટ આપીએ. તમારો લોટ જો એકદમ પ્રોપર બંધાયો હશે ને તો જ્યારે તમે 15 મિનિટ પછી જોશો ને તો લોટ ઉપર તમને નાના નાના વ્હાઈટ કલરના આવા સ્પોટ દેખાશે. તો બસ તમારો લોટ એકદમ પરફેક્ટ બંધાયો છે. હવે એને મસળી અને મિક્સ કરી લઈએ અને ત્યાર પછી આપણે નાના નાના એની અંદરથી લુવા તૈયાર કરી લેવાના છે. તમે સેમ આ પ્રમાણે મેદાનો ઉપયોગ કરીને પણ ફરસી પૂરી તૈયાર કરી શકો છો, પણ ઘણા બધા લોકોની ડિમાન્ડ હતી કે તમે ઘઉંની ફરસી પૂરી બતાવો, તો આજે આપણે ઘઉંમાંથી તૈયાર કરીશું. અને એનો જે સ્વાદ છે ને વધારે સરસ આવે એના માટે એની અંદર આપણે થોડો ચણાનો લોટ એડ કર્યો છે, જેના કારણે એનો ટેસ્ટ એકદમ સરસ આવશે. તો લુવા આપણે નાના નાના જ તૈયાર કરવાના છે, બહુ મોટા નહીં રાખીએ, નહીતર સાઇઝમાં મોટી ફરસી પૂરી બનશે. તો આ રીતે આપણા બધા જ લુવા અત્યારે તૈયાર થઈ ગયા છે. હવે હું અહીંયા જે Oddy Ecobake paper આવે છે ને એનો ઉપયોગ કરવાની છું. તમારી પાસે જો આ ના હોય તો તમે કોઈ પણ પ્લાસ્ટિકની જાડી કોથળી હોય એ લઈ શકો છો. તમારે જો Oddy Ecobake paper ખરીદવું હોય તો લિંક તમને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં મળી જશે અને તમે એને એમેઝોન ઉપરથી પણ ઓનલાઈન પરચેસ કરી શકો છો. હવે આ રીતે આપણે જે લુવા છે એને થોડા છૂટા છૂટા ગોઠવી દઈશું. તો બસ વણવાની ઝંઝટ વગર તમે ખૂબ જ ઝડપથી આ પૂરી બનાવીને તૈયાર કરી શકો છો. અને એટલું ઇઝી કામ છે કે તમે જો ઘરમાં નાના બાળકો હોય 8-10 વર્ષના એમને શીખવાડી દો ને તો એકદમ હોશે હોશે એ લોકો આ કામ કરશે, એમને ખૂબ મજા આવશે. તો બસ એક વાટકી લેવાની અને આ રીતે એનું ઉપરથી પ્રેસ કરી દેવાની, તો આપણી એકદમ સરસ ફરસી પૂરી તૈયાર થઈ જશે. અને તમે આ રીતે થોડું વધારે પ્રેશર આપશો ને તો એકદમ સરસ બનશે. આપણે જે રીતે વણીને બનાવીએ ને એના જેવી જ બનીને તૈયાર થશે. આ રીતે તૈયાર કર્યા પછી આપણે કાંટા ચમચીની મદદથી એની પર આ રીતે નિશાન લગાવી દઈશું, જેથી આપણે જ્યારે તળીએ ને તો એ ફૂલે નહીં. કેમ કે આ જાડી હોય ને તમે જો નિશાન ના લગાડો ને તો પછી તળતી વખતે ફૂલશે. તો આ પ્રમાણે આપણે બધી જ પૂરીને પ્રેસ કરી લેવાની અને પછી એની પર ફોક એટલે કાંટા ચમચીની મદદથી નિશાન લગાડીને તૈયાર કરી દેવાના. અને મેદો હોય ને તો ક્યારેક એવું થાય કે નિશાન પાછા મેદો સ્ટ્રેચ હોવાના કારણે ખેંચાઈને બંધ થાય, પણ ઘઉંના લોટમાં એવું નથી થતું. હવે તેલ તમારે જ્યારે તમે પૂરી અંદર એડ કરો ને તો એકદમ તરત ઉપર ના આવી જોઈએ. તમે જોઈ શકો છો પૂરી એડ કરી તો એ નીચે છે અને થોડા થોડા બબલ આવી રહ્યા છે. તો બસ આ રીતનું આપણે તેલ ગરમ જોઈશે. તેલ આ રીતનું ગરમ થઈ જાય સાધારણ, પછી ગેસની ફ્લેમને આપણે મીડિયમ અને સ્લોની વચ્ચે રાખવાની છે.
તેલ જો તમારું વધારે ગરમ હોય ને તો એનો કલર છે ને જલ્દીથી આવી જશે, કારણ કે આપણે ઘઉંના લોટનો ઉપયોગ કર્યો છે, પણ પૂરી આપણી સરસ ક્રિસ્પી નહીં બને. તો તેલ તમારું સાધારણ ગરમ થાય પછી જ આપણે પૂરી એડ કરી દેવાની છે અને આ રીતે થોડી વાર પછી પૂરી એની જાતે જ ઉપર આવી જશે અને પછી આપણે એને ઉલટાવતા પલટાવતા રહેવાનું છે. આપણે જ્યારે મેદામાંથી ફરસી પૂરી બનાવીએ ને ત્યારે તો એકદમ ખસ્તા અને ક્રિસ્પી બનતી હોય છે, પણ ઘઉંમાંથી જ્યારે બનાવવામાં આવે ને ત્યારે આપણને એવું રિઝલ્ટ નથી મળતું. તો એના માટે તમારે આ રીતે તળતી વખતે ધ્યાન રાખવાનું છે. અને આ પૂરીનો લોટ બાંધતી વખતે આપણે એની અંદર થોડો ચણાનો લોટ ઉમેર્યો છે, કેમ કે ચણાના લોટના કારણે એમાં થોડી મીઠાશ આવશે. કેમ કે ઘઉંના લોટમાંથી એકલી જ્યારે પૂરી બનાવવામાં આવે ને તો ઘણીવાર એમાં થોડી પાછળથી કડવાશ ફીલ થતી હોય છે. તો બસ આ રીતે આપણે પૂરી તળી લેવાની છે ઉલટાવતા પલટાવતા રહીને. અને તમે જોઈ શકો છો પૂરી તળાઈ ગઈ છે, એટલે એની આજુબાજુમાં જે બબલ્સ હતા ને એ બધા જ ઓછા થઈ ગયા છે. એટલે કે પાણીનો જે પણ ભાગ હતો, મોઇશ્ચર હતું, એ બધું જ બળી ગયું છે અને આપણી પૂરી એકદમ સરસ ક્રિસ્પી થઈ ગઈ છે. તો આજુબાજુ જે બબલ્સ દેખાતા હતા એ બંધ થઈ ગયા છે. અને મને આ પૂરી તળવામાં લગભગ 7થી 8 મિનિટ જેટલો સમય લાગ્યો છે. તો બસ આ રીતે આપણે બીજી બેચની પૂરીને પણ તળીને તૈયાર કરી લઈશું. અને અત્યારે તમને જે કલર દેખાય છે ને ઠંડો થયા પછી હજુ થોડો એ ડાર્ક થાય છે. તો પૂરી આપણી બનીને તૈયાર થઈ ગઈ છે. તમે એરટાઇટ કન્ટેનરમાં ભરીને એને 1થી 1.5 મહિના માટે સ્ટોર કરી શકો છો. અને તમને અવાજ પરથી જ આઈડિયા આવી જશે કે આપણી પૂરી છે કેટલી ક્રિસ્પી બની છે. તો ફ્રેન્ડ્સ, આજની રેસીપી ચોક્કસથી ટ્રાય કરો. તમારે લખેલી રેસીપી જોઈતી હોય તો વેબસાઇટની લિંક મેં નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. જો રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી તમારા ફ્રેન્ડ્સ અને ફેમિલીની સાથે જરૂરથી શેર કરો. તો ફરીથી મળીશું આવી જ એક નવી અને મજેદાર રેસીપીની સાથે.